દક્ષુ માટે ફ્રૂટ સલાડ આપણે બનાવ્યું હતું થોડુંક, તો દક્ષુએ બે ભાઈ જો હજી કાંઈ હરખું નથી ભાઈને, ફ્રૂટ સલાડ પીવે. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો બસ દક્ષુને તાવ આવ્યો છે, કાંઈ હરખું છે નહીં, તો આપણને કાંઈ ગમે નહીં, કેમ કે સાનું સાનું થઈને રમ્યા કરે, કાંઈ આગળ કાંઈ બોલે નહીં કે કાંઈ નહીં, અને રમવાનું ન હોય, એમને મૂંગે મૂંગો એમને મૂતો રહે, તો આપણને કાંઈ મજા આવે નહીં કામ કરવાની. તો અત્યારે વ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો તમે આગળ વ્લોગમાં. દક્ષુન પપ્પાએ કારખાને જતા રહ્યા છે, નહોતા જતા પણ મેં કીધું કે જાઓ, કાંઈ વાંધો નહીં, હવે તો એને સારું છે, પણ એનો જીવ તો આયે નહીં હોય. એ કે દક્ષુન મજા નથી તો કારખાને આજમાં નથી જવું. મેં કીધું નહીં જાઓ તમ તારે, હું તો શું અને ધ્યાન રાખશું ને એવું લાગશે તો ફોન કરશું. તો એને ટિફિન બનાવી દીધું છે, એ કારખાને જતા રહ્યા છે અને હવે આપણે ઘરે છીએ, હું ને દક્ષુ. તો હવે બસ ઘરનું કામ થોડું ઘણું થાય તો કરશું, નકર ભાઈમાં ધ્યાન દેવું, કેમ કે એને મજા નથી તો આપણે ધ્યાન રાખવું પડે એનું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. ટિફિનમાં દક્ષુન પપ્પાને સેવનું શાક બનાવી દીધું હતું, એ લઈને વહી ગયા ને થોડુંક પડ્યું છે એ આપણે માટે રાખ્યું. આપણે આજે કાંઈ બહુ જમવાની ઈચ્છા નથી, તો જે છે એ ખાઈ લેવું. ભાઈ જો હજી કાંઈ હરખું નથી ભાઈને, ફ્રૂટ સલાડ પીવે છે, હજી બહુ કાંઈ હરખું નથી, તાવ તો નથી પણ ગાડીમાં મેળ નથી હજી. કાં ભાઈ? પપ્પાએ દવા પાઈ, સારું થઈ જાય ને બટું, એટલે પાય ખા મન પીવા મન ફ્રૂટ સલાડ. ફ્રૂટ સલાડ ભાઈ માટે બનાવી દીધું છે, કાંઈ ખાતો નથી એટલે મીઠું મીઠું છે. દક્ષુ માટે ફ્રૂટ સલાડ આપણે બનાવ્યું હતું થોડુંક, તો દક્ષુએ બે ચમચી તો માંડ ખાધું, કેમ કે એને તાવ આવ્યો છે તો કાંઈ ખાવાની ઈચ્છા ન થાય. તો હવે આપણે પાછું ફ્રીજમાં મૂકી દઈએ, પાછું એને ખાવું હોય છે ત્યારે ખાઈ લે. કા ભાઈ? દક્ષુભાઈને અમે પરાઈને ઉઠાડીને બેહાર્યા છે જમવા. વઘારેલ ખીચડી, મગ છે બાફેલા, રોટલી ને અહીંયા આલુ સેવ ને ભાગ. શું ખાવું છે? આલુ સેવ ચટાકા પટાકા.
હા.
મારા દીકરાને તાવ આવી ગયો ને હવે થોડુંક સારું છે તો ઉઠીને બેઠા છે. કા ભાઈ, સારું છે મારા દીકરાને? દૂધ જોઈ છે. હાલો દૂધ દેવું, જો ઓલા માર્યું દૂધ તર. દક્ષુભાઈ માટે ખીચડી ગરમ ગરમ બનાવી દીધી છે, મજા નથી તો ખીચડી જ ખાઈ, બીજું તો શું ખાવાનું હોય ભાઈને. કા ભાઈ?
શું છે? કાંઈ નથી ન્યા. દક્ષુભાઈ અહીંયા ઓઢી ગયા છે અને દૂધ પીવે છે. આંખું જો ને કેવી થઈ ગઈ, બે દીમાં તો તાવ આવ્યો એમાં. ભાઈ તો જો અમારા અહીંયા હુતા છે, ડટ્ટી માંગે છે, થોડું ખારું છે. આજનો વ્લોગ હવે આપણે આયા જ પૂરો કરી. ભાઈને નથી મજા, તો થોડુંક ધ્યાન એમાં દઈ અને એને ઘડીક રમાડી, રોવે છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે હેમાલી ભરત વ્લોગ્સ, તો જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.